મિત્રો, પ્રણામ, વંદે માતરમ. જે મિત્રોને મંદાગ્નિ હોય, ભૂખ જ ના લાગતી હોય અને ખાધેલું પચતું ના હોય, ગેસ થયા કરતો હોય, કૃમિ રહ્યા કરતા હોય, કૃમિ થયા કરતા હોય અને પેટમાં પાચન સંબંધી તકલીફો રહ્યા જ કરતી હોય, ધ્યાન આખો દિવસ પેટ તરફ જ જતું હોય, તો એવા લોકો માટે પણ એક નાનકડો મસ્ત પ્રયોગ કહું છું તમને. તમને મૂળાનો એક કંદ લઈ લેવાનો, એટલે મૂળો લઈ લેવાનો અને એને ઝીણો ઝીણો સમારી નાખવાનો. સમારીને એની અંદર સૌથી પહેલાં સિંધવ નાખવાનો, પછી પાચનને સક્રિય કરે એવો અજમો, ચાર ચપટી અજમો લઈ લેવાનો, એકથી બે ચપટી હળદર લઈ લેવાની અને જમતી વખતે એનો ઉપયોગ કરવાનો, રોટલી સાથે લગાવીને ખાવાનું. અથવા તો પછી શું કરવાનું કે પત્તા સાથે મૂળો અને કંદ બેઉ સમારી નાખવાના, એની અંદર સૂંઠ ખાસ નાખવાની અને લગભગ પાંચ ટીપા જેટલું દિવેલ નાખી દેવાનું અને પછી એની ચટણી બનાવીને, દિવેલ ના અનુકૂળ આવતું હોય તો ઘી નાખી શકો છો અથવા કોપરાનું તેલ નાખી શકો છો. એની ચટણી બનાવીને એમાં ખાસ કરીને ચટણી બનાવો ને તો એમાં ફુદીનાનો ઉપયોગ જરૂર કરજો, જરૂર પૂરતું મરચું નાખજો, લીલા મરચાંની વાત કરું છું, અને ભોજનમાં એ ચટણી તરીકે રોટલી સાથે એનો ઉપયોગ કરજો તો પાચન ખૂબ જ સુધરશે, ભૂખ સરસ લાગશે અને તમને ફાયદા જ ફાયદા થશે. તો મિત્રો, આ પ્રયોગ નિશ્ચિત રૂપથી કરજો તો જઠરાગ્નિ તમારો તેજ થઈ જશે. અસ્તુ. આ વિષયનો બધો શ્રેય ભગવાનના ચરણોમાં અર્પિત કરું છું. જગતજનની ભારત માતાને પ્રણામ કરું છું અને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.